બનાસકાંઠા જિલ્લાના ભીલડી પંથકમાં મગફળીના પાક લેવામાં અથાગ મહેનત કરનારા ખેડૂતોની હાલત હાલ કફોડી બની છે. ભીલડી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ ઓછા મળી રહ્યા છે. સરકાર દ્વારા મગફળીનો ભાવ રૂપિયા 1456 પ્રતિ 20 કિલો જાહેર કરવામાં આવ્યો હોવા છતાં માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માત્ર રૂપિયા 700થી 1100 સુધીના જ ભાવ મળી રહ્યા છે. હાલમાં થયેલા કમોસમી વરસાદના કારણે મોટી માત્રામાં મગફળીની જો કે ભીની પડી ગઈ હોવાથી વેપારીઓએ તેના ભાવ વધુ ઘટાડી દીધા છે, જેના કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવી પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે મગફળીની ખેતીમાં ખર્ચ વધી ગયો છે. બીજ, ખાતર, મજૂરી અને સિંચાઈનો ભાર વધ્યો છે, પરંતુ પાક વેચતી વખતે યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો આર્થિક સંકટમાં ધકેલાઈ રહ્યા છે. આ અંગે ભીલડી માર્કેટ યાર્ડમાં આજે ભીલડી માર્કેટ યાર્ડ ખાતે હરાજી કરાતા તમામ વેપારીઓ સાથે બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા મીડિયા સેલ ઇન્ચાર્જ નારણભાઈ જોશી દ્વારા વેપારીઓ સાથે મિટિંગ યોજી હતી અને વેપારીઓ ખેડૂતોને મગફળીના ભાવ કઈ રીતે ઊંચા મળે તેના માટે યોગ્ય ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખેડૂતોનું આર્થિક ભવિષ્ય બચાવવા માટે યોગ્ય નીતિગત પગલાં લેવાનો સમય હવે આવી ગયો છે. જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ખેડૂતની હાલત વધુ દયનીય બની રહેશે. પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.